રોટલા કરા થઈ લઉં. કઈનો સાર વાટતો તો હવે વાઢી રહ્યો. લે ડોશી, રોટલા બના. અલા પણ હવારાની બેઠી તાર શું કર્યું તાર આટલી ઘરે તારે? અલા શાકભાજી જ પડી જ તે પમદાડાની. અલ્યા તારે વને માં બધા બટાકા બાફી જાય છો. અલે ડોશી, અલા પમદાવાદ નો કિલો બટાકા લાયા તો ને. અલ્યા તારે તો એક તો કેટલો વધારે બનાવી પડો છું પાછો. કઢી બના કે ડોશી કે વાત તો હાચી જ પાછું. હું દૂધ તો ત્યાં રાખો, બધું ડેરી જ ભરાવું છું કે. અલ્યા તારે આ ડોશી તો મારો સુટ્ટો તપલો છોડવા માંડી છે. એટલે ડોશી, આમ રોટલા બનાયા કે નહીં બનાયા?
રોટલા જ બનાવ્યા છે, શાકભાજી લેતા.
અલ્યા તારે આ તો આ વરસાદ ને શાકભાજી ક્યાં લેવા તાવો?
અલ્યા ભૂંડો ફોડી નો છે ને આગળ નકે.
લા ડોશી મારે બરાબર ને કાંઈ છે ના હોય તો હું તો પેલા કચરા મગવા હતા કે આજે ના હોય તો ફળી લેતા આવું, પછી શાક બનાવવા ડોશી બે.
અલ્યા ડોહા હેડે કે.
એટલે ડોશી, હું પેલા કચરા ફળી વેણતા હોઉં થોડોક તારે.
ઓ. એ હારું.
એ હારું તારે.
મારો વર્ષે છોકરા જેટલી ફળી બટી જાય માણે છે. હું તો વરસાદ ના પાછો અભાવ જ નહીં આવતો હોય તો માણે છે રાહત તાર બોલાવ્યું છે. મારો વર્ષે ફળિયું તો જબર ભરણી છો. આ વરસાદ રહેતા પહેલા તો વેણી નોખવી છે ફળિયો, હવે હુકણી છે પાછી. આ બધાને શેતી ફેલ જીધું, કપા પડતા કર્યા ને કેરીઓ હળી ગઈ કપાને. અને હું તો મારે હમોઈ જવાનું છે, મારે શું બગડશે હોય ગમે એમ વરસાદ આવશે તોય. બધાને તો ઝારી પડતી કરી અને કપા પડતો કર્યો અને એડે બળી ગયા વરસાદના. અને આપણે તો હમોઈ ગયું છે. આમ આ મગ વાયા ના તલ વાયા છે કે હવે તો આમ લીલા લહેર છે મારતો. મારું ચેવું પડ્યું છે જોજો. આ મારે રોજડા ને એવું વધારે ભગવાડ કરે છે. હવે ના હોય તો પેલી કોરા ઓટો મારી આવું.
આ મારા ઓછા કચરા મારવા એટલે કેવી ખેતી કરી છે પાસે. મારા ઓછાના કોઈ ફળી વળી છે તો આમ તો માણસ અરે રૂપિયા થઈ જાય, પણ આપણે તો કાયમી શાક કરવા લેવા આવવું જ છે. ભલે કચરા વાળા પણ આમ તો થોડો ભાગ તો ખરે કે આપણો આમ ચેટા પાડે છે એટલે માણસ છે ફળી જબર આવી છે મારા. એટલે આ લીલી વેણો કે હુકી વેણો? એટલે પણ શાક કરે તો હુકી દો છે ને, હુકી વેણવા છે અને મેં થોડુંક લીલી વેણી દો એટલે ડોશી ખાય કે બાપડી. ડોશી નથી દોત થઈ ચો પડી ગયા છે. ડોશી ફળી ખાય બાપડે એમ કે તો ડોહો ફળી લાયા ચોકથી, પણ ખબર નહીં કે કચરા નીચે લાયા છે. પણ ડોશીને હાથે મૂકી નહીં ને કે કચરા નહીં વેણવા દો તું.
હા, ઓછાના કચરાના હું તો લીલા લેર છે. અમે તો પેલું ઝાડ ને એરું બધું વાય ગયા. આ તો હું તો કોઈ વરસાદ તો ખૂજવા જ ના દીધું. બધું ખેડવી નાખ્યું, કપાન એડા બધું એડા ના રાજા. હું તો મારા સામે ફળી તો પર છે હું તો, પણ મારે પોર તો મારા બાબુ થાવું. અલ્યા તારે, અલ્યા હાય હાય, અરે આ તો મરે ગયા છે કે? એટલે કચરે મને લાગે અભાળો આવ્યા હોય એવું લાગે છે. પણ પેલા ઠેલા ઉઠાવી ને હાથન બેહું વાર કે નક મારે પાળી જાય ને તો મન મારશે મારો છો.
લ્યા તારી, અલ્યા લીલા હુડા તો ઘણા જોયા, પણ આ ધોળા હુડા ચોથી આયા લ્યા? મારો વર્ષો લ્યા કોક હલે તો છે હો. લાવી બાજુ ઓટો મારી આવું વાર ચેવો આવો હુડો છે મારો આટલો મોટો.
અરે આ તો મારે હુડો હુડો કરવા મળ્યો છે. આ તો અવળા ઓલે હવે હતાવાળી કરવી પડીએ.
લ્યા તારી, મારું વર્ષ શું છે લ્યા હાર્યું? અલ્યા તારી, ઉંદરડું ગમે એટલું લ્યા ખૂણામાં હંતાઈ જાય તો પણ પૂંછડી હતાડવાનું ભૂલી જાય.
<laughs> No, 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 no.
એ
અલા કચરે,
અલ્યા એ બહાર નીકળ, બહાર નીકળ. તું શું કર્યું લ્યા?
અલા કચરા કોઈ નહીં
અલ્યા ઓમાય ઓમાય તું
તો શું છે?
આ શું છે લ્યા?
અલા કચરે, એમને પણ વાત તો હભળો મારી.
અલ્યા મેલ તું. હા વાત કરે જ, વાત ઓભળે તારી.
અરે આ ડોશીને કીધું સોપડો બનાવ્યો કીધું.
હા
આ ડોશી કે શાકભાજી કોઈ ના લાગ કીધું, થોડુંક કીધું કચરા ફળી લઈ આવો કીધું.
એટલે ઓમ ફળિયું વાણવા ના તો શાકભાજી વેસાતી લઈને આલવી પડે.
અલા હા
અને ઓભળ્યો આ ફળિયું મારું હોય શું પડી અને આ જો તપેલી, અને તમે લે
હા, અલા કચરાઈ,
કીધા વગર કેમ પી દો લે? કીધા વગર? હા હા
અલા અલા કચરાઈ, અલા પણ આ વરાત ને એવું આવતું હતું કે એટલે કેટલા વરાત શાકભાજી ગોમમાં જ લેવા થાય કીધું.
હા. અલ્યા ઘણીયા મળે છે વેસાતી લઈને ખાતા હોય તો.
અલા કણિયા મળે પણ મૂકી આજ કે આ કરના જ છે કે ચાલ.
અલ્યા આવા ને આવા કેટલી કેટલા લુખવેર રહે એટલે વેસાતી લઈને ખો કોક દાડો આમાં.
અલા પણ કચરાઈ કોક દાડા એટલા શાક કરવા જવું પડે.
હા અલ્યા ના કરવા જો લ્યા, કોઈ આ સતી નહીં કોઈ હોય થાતા, ઘણી મહેનત પોકે છે, વાત કરો છો.
અલા પણ કચરા થોડો કાલી હતી એક શાક ને.
અલ્યા હજુ તો હજુ આલે આલે કરે છે.
અલા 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 કચરાઈ, અલા આમ તો કડીએ કરો કે, પણ આ કડી કરે એવું દઈએ જ નહીં.
હા બોલ. હા
શું કડી કરું કહો તો
અલ્યા તમારે કડી કરવાનું કોમ નહીં લ્યા, તમે પેલા દૂધે સોટો રાશી કેતા નહીં ચા મેલવા.
તમે શું લે આવું બધું વર રાખો મારી લ્યા.
અલ્યા તો વર રાખે જ કેમ પેલું મોટું બરણું ભરવા પર પણ ઉપાડી જાતા પણ સોટો દૂધ રાખો છો કે લાવો કે ડોશી ખાય કે?
અલા અલા પણ કચરા પગાર ચેવો તમે ચા ખબર છે?
એટલે પગાર આવતો હોય ને તો હીરા પૈસા નું વેસા તો શાકભાજી લઈને ખોડા હોય નીકળો.
હા, અલા અમે તો વેસાતો લઈને ખાઈ કે હવા થા પાછા.
એટલે ખો એટલે કોઈ ના પાડે નીકળે હે જ.
આ તો કીધું કચરાઈને કીધું વાય છે લઈ આવું કીધું થોડીક, તેમાં આ તો
અલ્યા ઓય છે અડતો ના પાછો ના કે ટોટી વસૂડી જોઈશું.
અલા તારી ફળી તો હળી જાય કે વર રાખજે, એવો વરાત થવાનો છે હજી તો.
અલ્યા એ તો ને હળી કજી. અલ્યા આ તો હું વેણી નાખશું બધી.
આ મને થોડેક તે મને ફળી ના લે ને પણ એવો વરાત પડશે ને તારા મગ ને બગ બધું સાફ થઈ જાય.
અલ્યા પેલું તારું ઝાર્યું બાર્યું રળું શું કેમ વાવો છે? એટલે રળો આળો તમે. અલ્યા કોક હારું આવું શાકભાજી વાવતા હતા, એટલે શાકભાજી કરીને ખાવા ના થાય.
અલા પોર અમે આવશે, અમારો વારો આવશે.
અલ્યા એ બધું તમારું કોમ નહીં આવું આવવાનું. તમે તો પેલું રળો કપાન બધું હળી જાય તો હીરું વાવો લ્યા.
એ શોખ હડી જાય તો અમારા હડી જાય, તમારે શું લેવા દેવા એટલું બધું?
તો શું ખાવા હોય આવો સાલા નેકળ હેડ તું.
અમે તો આ હેડે હવે.
જા હોય તી. મારા વર્ષે આમ તો વળી હોમું હોમું બોલે છે ને વળી ફળિયું ખાવી. અલ્યા કજિયાના ખાજ નેકળ હે ને.
હજી સુધી આયા નહીં.
અલા ડોશી,
અલા પેરકા,
અલા ડોશી કીધું મરસો વઘારી પડ્યું ના હોય તો.
અલા ડોહા તું મગની ફળી લેવા ગયો તો.
અલા મગને ફળી પેલો કચરો કાઢી નાખે એમ છે.
અલા ડોહા, તારા કોમ નહીં લે શાકભાજી લાવવાના.
અલા પેલા કચરો ને મારે મારી મારીને તળિયે તોડી નાખે એમ કરે છે તો ગતું મેળવા જતો નહીં.
તો શું કરું? મરચું વઘારું?
આ થોડી છકડે ખાવી મેળવીને લાવી છે.
હે, મરચું વઘારું?
હા, મરચું વઘારે ચાલશે આપડે વરસાદનું તો મરચું એ
હારો હેડો તાર મરચું વઘારું હું.
તો વઘારે એટલે કે ડોશિયા થોડીક ફળી લાવી બેઠો બેઠો ખોતા રે.
એ હારો.
આ તાર ભલે થોડીક રાખો.
એ હા.
આ કચરો મારો છે કે શું પતલા માં થોડેક ફળી ના વણવા દીધી.
લા જાલમસિંહ,
અલ્યા તારે રમતુજી,
એટલે શું કરો છો?
અલ્યા ફળી ખર હતા બેઠા બેઠા તો
એટલે તમે તો બેઠા છો એવી જગ્યાએ, એટલે મોસમ તો બેહવું જ ચોક.
ચમ? અલ્યા રમતુજી મોસા બધા મોં પડ્યા હતા, વરસાદ આવે તો કેવી રીતના મોસા બહાર કાઢવો?
એ બધી વાત જવા દ્યો.
હા
કોઈ શાકભાજી પડી છે?
અલા રમતુજી શાકભાજીની શું વાત કરો લ્યા?
ચમ?
અલા શાકભાજી હોત તો તમને મુશ્કેલ ના પાડો એટલે નહીં શાકભાજી.
એટલે મારે એક તો પ્યાનામાં એવો હંતાપ થયો છે ને,
શું વડે હંતાપ તમને શું વડે?
એટલે પેલો બેરીઓ આઢું નહીં
વાહ પેલા બેરિયા ખોદ રહી.
ઓવે હીરો માં આપણે પેનાને નેહરી જાય છે.
અલા તમારા આઢું ઠાકોરનું એના વરસાદ નો વળી મહેમાન ગતિ કરાવવા નીકળાતું છે
એટલે શિયાળાનો મહિનો મહિનો પડેલો તો ચાલે.
તારે. અલા વરસાદ નો ચોય ના નીકળાય.
હવે મારે ગામમાં ગારાનું ચમ કઈ જાવ? હવે શાકભાજી નહીં, શું કરું, શું ખવારું કહો?
અલા રમતુજી આ મગ વાયા છે કે આ તો ના ફળી વેણતા અલ્યા.
હા ઓવે, એટલે કચરે ચરવાયા છે.
અલા વાયા છે, હું થોડાક લાયા છો જેથી ફળી આ તો.
ઓવે, અને હુકી શી શાક કરી એવી?
અલા લીલી છે ને હુકી છે ને બધી મિક્સમાં વળગી છે.
એટલે જાવું પડશે. આમ તો આપણને તો શું કેમ કોઈ કી
અલા કોઈને કઈ આ ડોશીને કીધું એટલે થોડો ફળીને સોપડો બનાવો તો મગ બનાવવા રેડી છે.
તમારે બાજુ સીતરી આવી છે.
આ મારા સાઈડમાં નહીં રહ્યો એ દોઢ ઉભા વાળા છે મગ એને
ઓવે, તો મન જવા દે. હવે આપણે કાલ ભેળા થા. હાલમાં મહેમાન હાસવું
જમ એમને કોક ગમે કઈ શાકભાજી ખવડાવો લ્યા.
પાદરા નેહરી જુઓ.
જો તારે આ તો આ રમતું જેવા શાકભાજી લેવા નીકળી પડ્યા છે. ઓ અમારે જ શાકભાજીનો વખો છે. ઓ કચરાની વણવા જતો નહીં વણવા દીધા અને હીરા વણવા જ્યાં છે. આવણ મારે કે ધોકે ધોકે વાર કે ખોદવાડી જ્યાં ખાઈ નિવાર કે સો જ્યાં.
અલા ડોહા,
અલા ડોશી
અલા મરચું પડી ગયું, ખાઈ લે હે.
આ ખો ખાઈ લે તારે.
હેડ તો લાયરો.
હા, હવે પાછો ખાઈને વખતે ઊંઘવું પડે છે. હવે ફળી બળી વેણવા આવું નહીં.
આ ગામમાં હું ચાર દઈને આવે અને આ કચરે મગવાય મને તો ખબર જ નથી. આ તો હું ની જોયું એટલે ખબર પડી. અને ઝાલમ છે એમાં ફળીઓ ખાસી બધી વેણીને આવ્યા હતા. ઘણું આગો તો જાવું નહીં હોય જ વેણવા છે ને મને તો. પેલી તો થોડીક ખાવા છે પાછી. આ તો મગ તો શીખ ચાર વાળા છે ઘંટિયા વાવતા. ખૂબ ફળિયું આવ્યું છો, કચરે કમાઈ જવાના છે. આ વસ્તી કપા ને એરડા વાઈ વાઈને બેસી જાય, કોઈ થતું ના. લાય થોડીક વેણવા જાય હુકી હુકી મન તો. આ એક તો આઠું છે ને વહરાતના નેહરી પડે છે. આ કતાળા દેવા છે આઠું એ મારતો એક તો. એટલે વહરાતનું ચોય દવરા એક તો ખાવાના શું કરવું હવે, શું કરવું મારે?
મારો હજુ ફળિયું જબર આવે છે પણ કોઈ રાખે એમ નહીં. હવે 24 કલાક વાર રહેવું પડશે તાર મેળ પડશે. અલ્યા તારે કોણ બોલ્યું? અલ્યા અલ્યા તારે, અલ્યા જાલમસિંહ શું માં આવ્યો છો? અલ્યા આ તો ચિયો લીલી પાઘડી વાળો લાગે છે, મને કોક બીજો લાગે, મારે જાવું પડશે અરજીને. અલ્યા કોક ગમે તે હોય આ તો છોડો ના. અલ્યા પાછી નાખો, અલ્યા મારા ખેતરમાં છે નાટી ના આવે.
કચરે તો મન વળી કદી કહેતા જ નહીં કે મગ વાયા છે. આ જાલમ છે કીધું તાર ખબર પડી. હાડો મને તો હવે ફળી વણવા છે હારી હારી. અને આજ તો વધારે વેણી પડશે, પેલા પોણિયાની આલી પડશે ને પાછો રોવા મોડે હમણે થોડી.
અલ્યા ભણ્યો જ નહીં રોવા, પણ હવે તું રોશે.
એટલે પણ જો શું તમે કે?
અલ્યા તારા ભાગ હોય મગ બાબા તો ફરી ગણવા આવ્યો છે.
એટલે માર પાતો જીવતા નહીં જો પૂંછડામાં આવે.
અલ્યા તારું વસન નીકળ હે જેમ પઈ ગયું હે.
એટલે પેલા જાલમસિંહ ને વેણવા જાય મન શા નાટી ના પાડો?
અલ્યા જાલમસિંહ ને ચાર વણવા દીધા મેં.
એટલે આઈ બેઠા તપેલો ભરીને એની જ મને મેલ્યો જ છે.
અલ્યા એમ પેલી ફરી જોઈ જ તમે?
ના, ફળ્યું નહીં જોયું, તપેલું લઈને બેઠા હતા.
અલ્યા એમ તો પેલા ચીઢે હું હીરો આયો તો કે અલ્યા પેલા ઠેલામાં હતાઈ ગયો, પેલું તાપડું પડ્યું હતું એમાં તો કૂટીને કાઢ્યો છે મેં.
એટલે શું ટોટા આલો મન?
અલ્યા જબર ભુવા જશે મેં એને.
એટલે પણ માર ઘેર મહેમાન આ આઠું બેઠો છે.
એ તો મારે કોઈ લેવા દે નેકળ હેલ હોય
પણ આજને દાડી વેણવા જો કે
એક ફળી ની બટવા જ ના નેકળ ના ધોકો છે પાછો તો નેકળ હે ને.
ના ટોકો ના છોડતા હો. ટોકાની મને ઘણી બીક લાગે છે.
અલ્યા તેમાં હું તને સાબા કરે ના કે પેલા ઝાલર જબર કૂટ્યો જ નહીં.
અલ્યા ખાવા જો ના કે મગ હળી જાય.
હળી તો તો આપણે થાય છે. અલ્યા એવું હોય તો ફળિયું ખાવી તાર પેલું તારી બારી રડું શું કોમ આવું આવતા હોય તો.
અલ્યા તમે તો દોઢો ટાળો બોલતા નહીં.
અલ્યા એ તો ખાસું કરીને દોઢું લાગે તમને તો. એવું ના કોઈ શાક કરીને ખાવા તો આવે તો. હવે આમ તો નહીં ઉભા રે કજીએ. ખાસું એટલે દોઢું લાગે છે ભાઈ, ઉભા હતા ના તરત આવે એટલે માણસ ઉડીને આવે રહ્યા છે. માણસ વાતો કુવાનો ઘણો ત્રાસ થવા આવ્યો છું. હવે તો વન વાર રહેવું પડશે, ના હોય તો પેલા જેઢા અભાળી આવું વાર.